નમસ્કાર મિત્રો, HM કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એવી મીઠાઈ જે ખૂબ જ સ્વાદિષ્ટ, પૌષ્ટિક અને ખાસ કરીને રક્ષાબંધન માટે પરફેક્ટ છે. ઘરેલું સામગ્રીથી બનાવેલી, શુદ્ધતા અને પ્રેમથી ભરેલી. ચાલો તરત જ શરૂ કરીએ આપણી સ્પેશિયલ મીઠાઈ. તો તેની માટે સૌપ્રથમ ખજૂર લેવાનો છે અને ખજૂરના બી કાઢી અને આ રીતે તૈયાર કરવાનો છે. હવે ખજૂરને ગરમ પાણીમાં અડધી કલાક પલાળી રાખવાનો છે. અડધી કલાક પલળી ગયા બાદ મિક્સચર જારમાં લઈ લઈશું અને તેની ફાઇન પેસ્ટ બનાવી દઈશું. અહીં ખાસ યાદ રાખવું કે ખજૂર આપણી મીઠાઈમાં સુગર ફ્રીની મીઠાશ આપે છે. હવે મેં અહીં એક પ્લેટની અંદર કાજુ, બદામ, અંજીર, કાળી દ્રાક્ષ સાથે તરબૂચના બી, મગજતરીના બી અને સિંગનો પાવડર એડ કર્યો છે. આ સાથે સાથે અળસીના બી પણ લીધા છે. તો હવે આ બધા જ ડ્રાયફ્રૂટને એક કઢાઈની અંદર શેકી લેવાના છે, જ્યાં સુધી તેમાંથી ભેજ દૂર થઈ જાય અને સુગંધ આવે ત્યાં સુધી મીડિયમ ગેસ ઉપર શેકવાના છે. આ પ્રોસેસ કરવાથી એકદમ ક્રન્ચી ડ્રાયફ્રૂટ થઈ જશે. શેકાઈ ગયા બાદ જે ખજૂરની પેસ્ટ તૈયાર કરી છે તેને એડ કરી દેવાની છે. અહીં ખજૂરની પેસ્ટમાં જેટલું પાણી એડ કર્યું હતું તે બળી જાય તેટલી વાર ગેસ ઉપર રાખી અને મિશ્રણને ચમચાની મદદથી એકદમ સરસ ચલાવતા રહીશું. અત્યારે પણ ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું. બધું જ મિશ્રણ સરસ મિક્સ થતું લાગે છે. એકવાર આ મીઠાઈ બનાવશો તો તમે અવારનવાર આ મીઠાઈ બનાવશો. આ મીઠાઈની અંદર ઘી કે ખાંડ કોઈ ઉપયોગ કર્યો નથી. હવે અહીં આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે, તો તેને બાઇન્ડિંગ માટે 4 ચમચી કાજુનો પાવડર એડ કરીશું. અહીં તમે કાજુનો પાવડર અથવા સિંગનો પાવડર પણ એડ કરી શકો છો. ત્યારબાદ બધા જ મિશ્રણને સરસ મિક્સ કરી લેવાનું છે.
મિક્સ કરી એકાદ મિનિટ ગેસ ઉપર રાખી અને આ રીતે ચમચાની મદદથી સરસ મિક્સ કરી લેશું. આ મીઠાઈ એનર્જી બાર મીઠાઈ છે. આ મિશ્રણ આપણા બોડીને પૂરેપૂરી એનર્જી અને ન્યુટ્રિશન આપે છે. તો એક મિનિટ આ રીતે ચલાવ્યા પછી મિશ્રણ રેડી છે. તેને આ કન્ટેનરની અંદર હું સ્પ્રેડ કરી દઈશ. કન્ટેનરને મેં પહેલેથી જ ગ્રીસ કરી અને તૈયાર કરી અને રાખ્યું હતું. આ રીતે ચમચાની મદદથી સરસ પ્રેસ કરી અને ઠારી દેવાનું છે. ચમચીની મદદથી પણ તમે આ રીતે સેટ કરી શકો છો, જેથી એકદમ સરસ બધું જ મિશ્રણ વ્યવસ્થિત થઈ જાય. ત્યારબાદ તેને ગુલાબની પાંદડીથી ગાર્નિશ કરીશું. દેખાવમાં પણ શાહી અને સ્વાદમાં પણ કમાલ તેવી આ મીઠાઈ તૈયાર થાય છે. ફરી એકવાર ચમચીની મદદથી પ્રેસ કરી અને ગુલાબની પાંદડીને પણ સરસ સેટ કરી લેશું. આજની આ મીઠાઈને હું એનર્જી બાર અથવા તો ડ્રાયફ્રૂટ મીઠાઈ નામ આપું છું. સ્વાદિષ્ટ છે, હેલ્ધી છે, સુગર ફ્રી છે અને ઘરે બનાવેલું પ્રેમ પણ છે. તો જરૂરથી ટ્રાય કરો અને કોમેન્ટમાં જણાવો કે કેવું લાગ્યું. સાથે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ અચૂક કરો. હવે મિશ્રણ ઠંડુ થઈ ગયા બાદ તેને મનપસંદ શેપમાં કટ કરી લઈએ. તો આ રીતનો આખો પીસ તૈયાર થશે. તેને કોઈપણ એક પ્લેટમાં લઈ અને સર્વ કરી દઈએ. તો આ રીતની મારી ડ્રાયફ્રૂટ મીઠાઈ તૈયાર છે મિત્રો.
મારી આ રેસીપી તમને ગમી હોય તો તમે લાઈક કરવાનું જરાક પણ ના ભૂલશો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ અચૂક કરી દેશો. ફરી નવા આઈડિયા સાથે HM કિચનમાં મળીશું. Thank you.